નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. મોડાસર ચોકડીથી રંગલી ચોકડી સુધીના 13 કિલોમીટર ક્ષતિગ્રસ્ત માર્ગનું યુદ્ધના ધોરણે મરામતની કામગીરી હાથ ધરવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લામાં ભારે વરસાદના કારણે માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ માર્ગો ક્ષતિગ્રસ્ત થયા હતા. માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ દ્વારા યુદ્ધના ધોરણે ભારે વરસાદના કારણે માર્ગો પર પડેલા ખાડાના સમારકામની ઝડપી કામગીરી હાથ ધરવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લામાં મોડાસર ચોકડીથી રંગલી ચોકડી સુધીના 13 કિલોમીટરના માર્ગ પર વરસાદને લીધે પડેલા ખાડાઓ પૂરી માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ દ્વારા રોડ પુનઃ કાર્યરત કરવામાં આવ્યો હતો. અંદાજે 12 મજૂરો, 2 ડમ્પર અને 1 રોલર દ્વારા ક્ષતિગ્રસ્ત માર્ગ પરના ખાડાઓનું પેચવર્ક કરી વાહન વ્યવહાર માટે સુગમ બનાવવામાં આવ્યો હતો. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.